તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજનો બ્લોગ ચાલુ થાય ગાઈસ સાડા આઠે. અને ગાઈસ, આજ તો છે પોચમ, મતલબ ક્યાં છે નાગ પોચમ થઈ છે. અને આપણો બ્લોગ આવશે, તમને જોવા મળશે છઠના દાડે. તો ગાઈસ, આપણો પહેલાં ચા નહીં પીધો, પહેલાં સવાર સવારનો ચા પી લઈએ, પછી બ્લોગની શરૂઆત કરીએ. તો ચલો ગાઈસ, ચા પી લઈએ. અને આ ગાડી ચા. ગાઈસ, આ રહ્યો વંઘારેલો રોટલો, જોઈ શકો છો તમે. અને આપણે તો રોજ સવારે વંઘારેલો રોટલો જ હોય ખાવા નાસ્તામાં.
બીજું તો હતું જ નહીં.
ના ગાઈસ, અમુક ટાઈમે બીજી હોય છે, કઈ ગોઠિયા હોય, પાપડી હોય, કઈ બટાકાની કાતરી હોય છે, અલગ અલગ હોય છે. પણ ખાસ કરીને તો આપણો વંઘારેલો રોટલો જ હોય છે.
મને રોટલો જ ભાવે. ના.
અંગૂઠો બગાડ તો ઓગળી બગાડ. ઓગળી બગાડી.
તો ગાઈસ, આપણે ચા પી રહ્યા છે. અને ગાઈસ, આપણે ગયા હતા તો રાતે દાસજ, અને અત્યારમાં સવાર સવારમાં આવી ગયા છે વહેલા. અને ગાઈસ, આજ તો ઊંઘ આવે છે અત્યારે, એટલે
ઈવન હાર નવો લાવી દો કે.
કોક કઈ ઊંઘ રાત ઊંઘ આવે તો આપણો બ્લોગ શૂટ ના થઈ શકે. પણ ગાઈસ, આપણો બ્લોગ તો ગમે તે થાય, આપણે શૂટ કરશું જ, ઊંઘ આવે કે ગમે તે ના થાય.
એ તો ચાલે.
તો ગાઈસ, આપણા બ્લોગમાં બન્યા રહેજો લાસ્ટ સુધી. તો હેલો ગાઈસ, આપણા બપોરનું લંચ બની ગયું છે. અને બન્યું છે લંચમાં દાલ ને ચાવલ, તમને બતાવું. रही दाल और ये रहे चावल, देख सकते हो. તો ગાઈસ, ચલો આપણા ખાઈ લઈએ. ચલો दाल, ये दाल और चावल देख सकते हो आप, दाल और चावल. તો ગાઈસ, આપણો લંચ કઈ મળે. ચલો શાંતિથી આપણા બ્લોગમાં બનાવજો ગાઈસ. ચલો તો હેલો ગાઈસ, આપણો બપોરે ખાધા પછી ખાવામાં દાળ ભાત હતા, બહુ ખાઈ લીધું, તો આપણો આવી ગઈ હતી ઊંઘ. અને ગાઈસ, આપણા ઊંઘવાનું તો બીજી કારણથી ઊંઘી ગયા કે આપણા વારે કાલના જરા દાસજ કે ચાર પાંચ વાગ્યા નીકળેલા, સવારે આઠ વાગે આવી છે. આખી રાત હેડ હેડ જ કરી છે ને, એટલે રાત બહુ પગમાં કળતર થતી ત્યાં સૂઈ જ ગયા હતા. બે વાગે ખાઈ, બે વાગે ઓ બે વાગે ખાઈને તે સો વાગે ઉઠે આપણે. તો ગાઈસ, આમાં પગ હજી લગણે સમ સમ તો દુખાય જ છે આપણે હાલ. ને ગાઈસ, અને આપણો વીડિયો તો આજે પૂરો બન્યો નહીં, તો એના માટે તો માફ કરજો. અને ગાઈસ, આપણો ખાવાનું બની ગયું છે, તો આપણે ખાઈ લઈએ પહેલાં. ચલો ગાઈસ, છે પોતાયો અને ચા અને ખીચડી. અરે પોતાએ ગાઈસ
પેલું હોય ભાઈ, એ હોય ભાઈ,
હા, મને ખબર
તો બાબા
શું કહે
હું કેસરી એ શું એ તો અમારું જ બે
પિંકી તો ટ્રેક્ટર નતો પોલો મરાવતો.
ના કહેવાય આ બધું.
ગાઈસ? જો આડા ડુસો ખવાય છે ગાઈસ, અને તપેલું સડાવ્યું છે ગાઈસ, વાટકો ભરીને.
તું ઊંધો તેમ બસ હોય જાય ને બોલ દે તાકાત હોય એટલું.
સંભળાય જ નહીં. શું કહેવાય? દાળ પડી હતી લા, દાળ પીવું એને.
મને આવું ખબર ભાઈ, ભરતભાઈ ઓનમાં પૈસા ગૂગલ પે કર્યા અને હવે અરે ભરતભાઈ માટે કેશ લઈ આવ્યા.
તો ચલો ગાઈસ, આપણે ખાઈને મળીએ.
હમ.
પણ.
તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે જમી લીધું છે. અને ગાઈસ, આપણો વીડિયો આપણો તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે જમી લીધું છે. અને ગાઈસ, આપણો ઇન્ટ્રો આપી દઉં તમને પહેલાં તો. તો ગાઈસ, આપણા મારું નામ છે મેહુલ ઠાકોર અને મારું ગામનું નામ છે છાબરિયા અને આપણો તાલુકો છે વડનગર. અને ગાઈસ, આપણા વીડિયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. અને આપણો વીડિયો આવશે ડેલી આઠ ને દસે સવારે એએમ, મતલબ સવારે. અને ગાઈસ, આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું. તો આપણો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. ચલો bye, thanks for watching my video.